તમારે ઘેર કોઈ, તમે રહેતા હો, આજુબાજુમાં પડોશી હોય, એક દિવસ આવીને દૂધ લઈ જાય, બીજે દિવસે આવીને દહીં લઈ જાય, ત્રીજે દિવસે બે ટમેટા લઈ જાય, ચોથે દિવસે મરચાં લઈ જાય, તો તમે પછી એને જોઈને બારણું ખોલો? હા કે ના? પ્રયત્ન તો એવો જ હોય કે ઘરમાં નથી કહી દો. રોજ કંઈ માગવા આવે તો તમે શું કરો? હે ને? તમે હવે વિચાર કરો કે તમે મંદિરમાં જતા હશો ત્યારે ભગવાનને કેવું થતું હશે? તમે ચંપલ કાઢો ને બહાર, ત્યાંથી એને અંદર પરસેવો થતો હશે, આવી ગયા પાછા, માંગશે કઈ. એણે જે આપ્યું છે સૌથી મહત્વનું અને સૌથી મોંઘું સમય, એનો તો આપણે સાચો ઉપયોગ કરતા નથી. અને પછી જઈને કહીએ છીએ કે મારો સમય બદલ. કેટલી મજાની વાત છે. તમે 10,000 રૂપિયા બેંકમાં ભર્યા, બરાબર? તો બેંક તમને ક્યાંય પણ કોઈ પણ સમયે એ 10,000 રૂપિયા પાછા આપવા બંધાયેલી? હા કે ના? બરાબર? તમે કોઈ પણ સ્વરૂપે માંગો, પાંચ પાંચ માંગો, બબ્બે માંગો, વિદેશમાં હો તો ડોલર સ્વરૂપે તમને એ પૈસા મળવા જોઈએ, રાઈટ? પણ તમે એમ કહો કે મેં જે નોટ જમા કરી એ જ નોટ મને પાછી જોઈએ, તો તમને મળે? તમે લોન લીધી તો તમારા વારસદારો કે તમે એ ભરવાની એની જવાબદારી. પણ બેંક એમ કહે કે તમે જે નોટ લોનમાં લીધી હતી એ જ નોટ મને પાછી આપો, તો તમે આપી શકો? હા કે ના? કર્મનું આવું છે. તમે જે જમા કર્યું ને એ તમને મળશે, પણ જેના નામે જમા કર્યું એની જ પાસેથી મળશે એવી આશા નહીં રાખતા. તમે કોક દિવસ કોઈકને લિફ્ટ આપી હશે વરસાદમાં તો તમારે ઊભા નહીં રહેવું પડે. પણ તમે જો સુરેશભાઈને બેસાડીને લઈ ગયા અને તમે વરસાદમાં ઊભા રહ્યા કે સુરેશભાઈ આવશે ત્યારે જઈશ, મેં એની મદદ કરી છે, એણે મારી કરવી પડે, તો કંઈ થશે નહીં. આ 10,000 રૂપિયા જે તમે જમા કર્યા ને એ તો ગયા સિસ્ટમમાં ફરવા. આ તમારું કર્મ છે, તમે સિસ્ટમમાં નાખ્યું, એ સમયના ચક્રમાં ફરવા નીકળી ગયું. તમને ચોક્કસ એનું ફળ મળશે, પણ ક્યારે મળશે એવું જો તમે હાથ બતાવીને, કુંડળી બતાવીને કોઈ સાધુ સંતને, કોઈ બીજા ત્રીજાને પૂછો, તો જો સાચો સંત હશે ને તો તમને એમ કહેશે કે મને નથી ખબર. અને જો નહીં હોય સાચો તો તમને તરત કહેશે કે નંગ પહેરો. નંગ તો તમે જ છો સૌથી મોટા, પહેરીને શું કરશો?
મજાની વાત એ છે કે રામ જો સવારે દશેરાના દિવસે પોતાનું રાશિ ભવિષ્ય વાંચે તો શું વાંચે? કે વિજય થશે, હા કે ના? અને રાવણ વાંચે તો કે આજે આવી બનશે, શત્રુથી સાચવજો. રાશિ તો બંનેની એક જ છે, તો કયું રાશિ ભવિષ્ય? રત બંનેનો. કૃષ્ણ વાંચે તો લખ્યું હોય કે આજે સગાનો વધ થશે, અને કંસ વાંચે તો લખ્યું હોય કે સગાથી સાચવજો. રાશિ બંનેની કહો. રાધા વાંચે તો લખ્યું હોય કે વિરહ છે, ને રૂકમણી વાંચે તો લખ્યું હોય કે મિલન છે. બંને ર. શેનો ભરોસો કરીએ છીએ આપણે? જાતને છોડીને બધાનો. સૌથી વધારે ભરોસો શેનો હોવો જોઈએ? પોતાના ઉપર, જાત ઉપર, સ્વયં ઉપર. એ સિવાયનો બધો ભરોસો છે. આ કરશે, પેલા કરશે, કુંડળી કરશે, જ્યોતિષ કરશે, સંત કરશે, મહાત્મા કરશે, પધરામણી કરશે, આમ કરશે, પણ હું કરીશ એવું તો કોઈ દિવસ આપણે વિચારતા જ નથી. ખરેખર તો હું કરીશ એ જ સત્ય છે. જે તમે કરશો એ જ થશે, બીજું કોઈ કરશે નહીં થાય, એવું તમને સમય વારંવાર કહે છે, પણ આપણે સાંભળતા નથી. આપણને એમ જ લાગે છે કે આસપાસના લોકો આપણે માટે કંઈ કરશે તો જ થશે. તમે વિચાર કરો કે અર્જુન મહાભારતના યુદ્ધમાં ઉતરતા પહેલા કૃષ્ણને મળવા જાય છે, સાથે દુર્યોધન પણ જાય છે, બંને મદદ માંગવા ગયા છે. દુર્યોધન અહંકારી છે, માથા પાસે બેઠા, અર્જુન નમ્ર છે, પગ પાસે બેઠા. કૃષ્ણ જાગ્યા, એમણે પહેલા અર્જુનને જોયા એટલે કહ્યું કે ભાઈ, હું સમજુ છું તમે બંને મદદ માંગવા આવ્યા છો, તો મને કહો, કારણ કે હું તો ન્યાસ્તિ શસ્ત્ર અયુધ્યમાન, શસ્ત્ર નહીં ઉપાડું, યુદ્ધ નહીં કરું, તો એક બાજુ હું છું ને એક બાજુ મારી નારાયણી સેના છે, માંગી લો બેમાંથી જેને જે જોઈતું. દુર્યોધન વિચાર કરે છે કે આ કૃષ્ણ તો લડશે નહીં, સુદર્શને ઉપાડશે નહીં, તો કામના શું લાયબિલિટી, આ તો ઉપરથી જવાબદારી થઈ જશે, મુશ્કેલ. દુર્યોધન માંગે છે સેના, પણ એની પહેલા અર્જુને માંગવાનું છે. એ ડરે છે કે અર્જુન ક્યાંક સેના ન માગી લે. અને અર્જુન કહે છે, યત્ર કૃષ્ણ સ્તતો ધર્મ, યત્ર ધર્મ સ્તતો જય. સમય શીખવે છે સાચી પસંદગી કરતા. લેવા પટેલના એક કાર્યક્રમમાં ડલાસમાં એક 14-15 વર્ષના છોકરાએ મને પૂછેલું કે તમે તો કહો છો કે કર્ણ બહુ દાનવીર હતા, આમ હતા, કર્મનું ફળ મળે, તો એને આટલું ખરાબ મૃત્યુ કેમ મળ્યું? સવાલ મહત્વનો છે. એનો જવાબ એ છે કે એને કૃષ્ણ લેવા આવ્યા હતા, એ ગયા નહીં. તમે જે પસંદગી કરો છો ને એના ઉપર તમારા આવનારા સમયનો આધાર છે. તમે જે ચોઇસ કરો છો એ તમને કહે છે કે હવે તમારો સમય કેવો આવશે. કર્ણને લેવા કૃષ્ણ સ્વયં ગયા હતા. એમણે નક્કી કર્યું કે ના, હું દુર્યોધનનો સાથ નહીં છોડું, હું પાંડવોના પક્ષે નહીં આવું, તો પછી તો જે થાય તે. આપણે બધાએ આપણા સમયની પસંદગી કરેક્ટલી કરવાની છે. સમય એટલું જ કરે છે, તમને ચોઈસ આપે છે, ડાબે કે જમણે કઈ તરફ જવું છે એટલી ચોઈસ તમને સમય આપે છે. અને તમે જે કરો એના પરિણામ એની સાથે જ જોડાયેલા છે, એ આપણને ખબર છે. તેમ છતાં આપણે ખોટી પસંદગી કરીએ છીએ ને ખોટી પસંદગી કરીને પસ્તાઈએ છીએ. એક માજી 75 વર્ષના બધાને કહે કે મને તો એટલા બધા માગા આવતા હતા, પણ મારા બાપાએ આની જોડે નાખી. હવે 75 વર્ષે અફસોસ કરવાનો કોઈ હવે તો નહીં આવે માગા, તો તમે શું કરવા હવે અફસોસ કરો છો? જે સુંદર વર્ષો સાથે જીવ્યા એનો વિચાર નથી કરતા. પેલા જે માગા આવતા હતા અને ના થયા એ આજે પણ તમને પજવે છે. ઉપેન્દ્ર ત્રિવેદી જ્યારે બહુ જ છેલ્લા દિવસોમાં હતા અને ઉપેન્દ્ર કાકા મારા પપ્પાના મિત્ર, હું વારંવાર મળવા જાઉં ત્યારે બહુ સરસ એક વાત એમણે મને કહી હતી કે મને છે ને ભજવેલા પાત્રો બહુ પજવે છે. આ જેને સમજાય ને એને જીવન સમજાઈ જાય. તમે જે પાત્ર ભજવ્યું, ભાભી, મામી, કાકી, દાદી, ફુવા, દાદા, પિતા, ભાઈ, આ બધા પાત્રો તમને જ્યારે પજવવા માંડે ને ત્યારે તમારે એવું સમજવું જોઈએ કે ભજવેલા પાત્રોમાં તમે કોઈ ક્ષતિ રાખી છે, કોઈ ખામી રાખી છે, તમે તમારા 100% નથી આપ્યા. કારણ કે સમય બદલે છે તમારા પાત્રોને. ગઈકાલે જે દીકરી હતી એ આજે વહુ છે, જે આજે વહુ છે એ કાલે સાસુ થશે, જે સાસુ છે એ વડ સાસુ થશે. આ સમય પાત્રો બદલે છે તમારે, અને એ પાત્ર પ્રમાણે વર્તવું પડે છે. તમે વહુ હો ત્યારે તમારે વહુની જેમ વર્તવાનું છે, તમે સાસુ થાવ ત્યારે તમારે સાસુની જેમ વર્તવાનું છે. આજકાલ તો મજા એ છે, મારી ઉંમરની જેટલી સ્ત્રીઓ છે 60ના દાયકામાં જન્મેલી, એ બધીની સેમ કમ્પ્લેન છે કે પહેલા અમે અમારી સાસુઓને સાચવી, હવે અમારે અમારી વહુઓને સાચવવાની.
બધાની સેમ કમ્પ્લેન છે. કારણ કે હવે જે નવી પેઢીની દીકરીઓ આવી છે એ બધી ભણેલી આવી છે, કમાતી આવી છે, એમની જુદી દિશા છે, એમની જીવન રીતિ જુદી છે. અમારી પેઢીમાં ભણેલી હતી તો પણ કહ્યું કે ભાઈ નોકરીની જરૂર નથી તો ન કરી, ઘરે રહ્યા. હવે એમને એમ થાય છે કે આખી જિંદગી મેં રસોડામાં કાઢી, અમે તો કંઈ કર્યું જ નહીં, અમે તો કંઈ જીવ્યા જ નહીં. એ બધી મમ્મીઓને, એ બધી સાસુઓને મારે કહેવું છે કે તમારા ઘરમાં જે સમૃદ્ધિ છે ને એ તમારે લીધે છે. તમારા બાળકોમાં જે સંસ્કાર છે ને એ એટલા માટે છે કારણ કે તમે તમારા સંતાનને સમય આપ્યો છે. બચ્ચું ઘરે આવે ને, ઘરમાં બધા હાજર હોય ને, તો એ શું પૂછે? મમ્મી ક્યાં છે? 5 જણા બહાર ડ્રોઈંગ રૂમમાં બેઠા હોય તો પણ એ દાખલ થતાની સાથે શું પૂછે? મમ્મી ક્યાં? કેમ? કોઈને ઠોકર વાગે પડે તો શું કે? ઓ માં. કોઈને આજ સુધી ઓ બાપ કહેતા સાંભળે? અર્થ એ થયો કે સુખમાં, દુઃખમાં, સારામાં, ખરાબમાં બધે માં જોઈએ. અને જે માં સતત ઘરમાં હાજર હતી ને એના સંતાનો એ માની સાથે જે સમય તમે આપ્યો છે ને એ વેસ્ટ નથી કર્યો, ઇન્વેસ્ટ કર્યો છે. એવું ન માનો કે કમાવવું એ જ સત્ય છે. આજની પેઢીની છોકરીઓ ભણેલી છે, કમાય છે, બરાબર છે, એમાંય કશું ખોટું નથી. મેં 10 વર્ષ ઘરમાં રહીને મારા બાળકને ઉછેર્યું છે અને મને કદી એવું નથી લાગ્યું કે મોડું થઈ ગયું છે. હું આજે પણ મારી કારકિર્દીના ઉત્તમ શિખર પર ઊભી છું. હું 10 વર્ષ ઘરમાં રહી છું અને મને એક દિવસ પણ એવું નથી લાગ્યું કે હું રહી ગઈ, ઓહો મારેથી બધા આગળ નીકળી ગયા. આગળ પાછળ એ તો કોન્સેપ્ટ છે, તમારે શું મેળવવું છે એ અગત્યનું છે. તમે તમારું બાળક કોકને સોંપીને પૈસા કમાયા તો તમારું બાળક એ પૈસા ક્યાં વાપરશે એની તમને ખબર નથી. ખૂબ બધું આપી જવા કરતા તમે જે આપી જાઓ છો એ કઈ રીતે વાપરવું એ શીખવવું અગત્યનું છે.